ભાઈ વકીલોને કેમ ભાઈ કોણ છે એ વકીલ વગર કેવી રીતે થશે કોણ છે અમારા વકીલ તો જો છે ને કોણ છે વકીલ આ ગોપાલભાઈ ઇટાલીયા છે હા બીજો કોઈ વકીલ ના આ તો વકીલનું હું એ આપવાના છે હા તો વકીલને તો મોકલો અમે વકીલને મોકલો એડવોકેટને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા જવાજો એડવોકેટને કેવી રીતે હા તો એ જ જવાના એડવોકેટને કેમ રોકો છો આખી આવી રીતે એન્ટ્રી બંધ કરી દો કોર્ટ ને તમે કોર્ટ માં નહીં જવા દો તમે એમ નહીં તમે કાયદા નું માનો છો ભાજપ નું તો કાયદો એવું કહે છે એડવોકેટ ને કોર્ટમાં આવતા કેમ રોકો

વકીલ કોણ છે તમે નક્કી કરશો કેમ રોકોલ કોણ છે રોકી લેશો તમને એવી સત્તા આપેલી કોને સત્તા આપી એડવોકેટ ને અદાલત માં જતા રોકવા હું તમે ક્યાંય હું વકીલ છું અદાલત માં જવા માંગુ છો ભાઈ ગજબ નું આ લોકશાહી છે કે કોર્ટ માં નહીં જવા દો તમે તમે અમને પૂછવો ને વકીલ ને અદાલત માં જતા કોણ રોકશે ભાઈ

સામાન્ય લોકોને જવા દો અંદર ચાલો બધાને જવા દો અંદર કોર્ટ ની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે સાહેબ ખોલો ખોલાવો તમે બંધ કરાવી છે તમે બંધ કરાવી ખોલાવો અંદર ખોલાવો અને બધી બધા મીડિયા મિત્રોને ને બધા લોકોને જવા દો

એટલે આટલી હદે દાદાગીરી દાદાગીરી ભાજપની સરકારમાં તમે વકીલ ને અદાલત ની અંદર નહી જવા દે પોલીસ સ્ટેશનમાં નહીં આવવા દો અદાલતમાં નહીં આવવા દો જવાનું ક્યાં અમારે તમે ગેટ ખોલા હાલો હું જાઓ કોર્ટ નો ગેટ ખોલા કોર્ટ પબ્લિક ની છે ભાજપની ની નથી જનતા ની અદાલત અદાલતનો ગેટ ખોલાવો લોકોને જવા દો અંદર તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટા ખોટા ફોન પર વાત તો કરો આ ખુલાવ આ ખોલાવ આ ખોલાવ ખોલાવો ગેટ ખોલાવો ગેટ ખોલાવ અત્યારે ગેટ ખોલાવ ગેટ ખોલાવો ગેટ ખોલાવો ગેટ ખોલાવો ગેટ ખોલાવ ગેટ ખોલાવો કોટ ભાજપની નથી ખોટી વાત કરાવે અદાલત એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી થોડાક તમે કોને પૂછો છો કોની પરમિશન લેવાની ગેટ ખોલાવો જલ્દી ચાલો આ એના ત્રાસવાદીઓ એમ બંધ કરીને છે ભાઈ સાહેબ હા ભગવાન કેમ ચાલે તો ખોલાવો ને આગળ તો થોડું ચાલે ખોલાવો ભાઈ ખોલાવો પબ્લિક પબ્લિક ની અંદર જાવ તો કોર્ટમાં માં જાય પબ્લિક ભાજપ ની કોર્ટ છે આ એવું લાગે છે તમે આટલો બધો હાલો ખોલો ખોલો હાલો હાલો ખોલો चलो સાહેબ તમે હાલો હાલો જો તમે ના ખોલો તો અમે ખોલીએ પછી વકીલ સાહેબ ને તો જવા દો હાલો